નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના જુનારાજ ગામમાં, જે ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાનું વતન છે, ત્યાં રસ્તાની મૂળભૂત સુવિધાનો અભાવ વર્ષોથી લોકોને પીડાવી રહ્યો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ નદી પાર કરીને 10 કિમીની પદયાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. આ પદયાત્રા જૂનારાજથી નર્મદા કલેક્ટર કચેરી સુધી ગઈ હતી, જ્યાં chaitar vasavaએ 14 કિમી રોડનું કામ તાત્કાલિક શરૂ કરવા આવેદનપત્ર આપ્યું હતું અને 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું હતું. આ મહત્વના સમાચાર વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava 80 દિવસની જેલ યાત્રા બાદ હાઈકોર્ટમાંથી શરતી જામીન પર બહાર આવ્યા છે. બહાર આવતા જ તેમણે આદિવાસી વિસ્તારમાં વિકાસના કામ માટે ફરી લડત શરૂ કરી દીધી છે. નર્મદા જિલ્લાના જુનારાજ ગામનો 14 કિલોમીટર લાંબો રોડ જે વર્ષોથી અટકેલો છે, તેનું કામ શરૂ કરવાની તૈયારીમાં chaitar vasavaએ જન આંદોલન છેડી દીધું છે. આદિવાસી ગામોના રસ્તાઓ જંગલના કારણે અટવાયેલા હોવાના મુદ્દે chaitar vasavaએ 10 કિલોમીટરની પદયાત્રા કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આશ્ચર્યની વાત એ છે કે આંદોલનમાં ભાજપના પીઠ આગેવાન ગોપાલ વસાવા અને તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ વસાવા પણ ચૈતરની સાથે ખંભો ખંભો મિલાવીને ચાલ્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં chaitar vasavaએ શું કહ્યું તે સાંભળો.
જૂના રાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે જે જૂનારાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ 500થી 700 વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન 15માં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન 15માં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે 30 અને 31 તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે કયા કારણસર આ જે રોડ અટકેલો છે ને કેટલા કિલોમીટરનો રોડ છે અને કયા કયા ગામના લોકો અસર કરે છે, પ્રભાવિત છે?
ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે. 14 કિલોમીટર રોડ છે જીતગઢથી લઈને જુનારાજ સુધીનો. એણે સ્ટ્રક્ચરના કામ પણ ચાલુ કરી દીધા હતા, પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા, એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, ફરી આ કામ ચાલુ થયું નથી. ત્યારે અહીંયા સવાલ એ થાય છે, કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે, હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે, એમાં નવું જંગલ કપાવવાનું છે, નવા રોડો નીકળવાના છે, તો રાતોરાત કામો થઈ જાય છે. પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી, ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો, તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો, જે દુઃખદ ઘટના છે. એટલે અમે અગાઉ આ વિસ્તારના તાલુકા સભ્ય, સરપંચ અને એમના વડીલોએ સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, છતાં નિરાકરણ નથી આવતું. ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે 100 આગેવાનો એમને મળવાનો સમય માગીશું.
Chaitar વસાવાએ તંત્રને 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું છે અને જણાવ્યું છે કે જૂનારાજ, ઉપલા જૂનારાજ, વેરીસાલ, પાંચખાડી, કેરમોદિયા અને દેવહાત્રા જેવા ગામોને જોડતા આ રોડનું કામ તાત્કાલિક શરૂ થવું જોઈએ. તેમણે ચીમકી આપી છે કે જો કામ શરૂ નહીં થાય તો 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા પરેડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને આ મુદ્દો ઉઠાવશે. જૂનારાજથી નર્મદા કલેક્ટર કચેરી સુધીની આ પદયાત્રામાં ગ્રામજનોએ ફોરેસ્ટ વિભાગ અને જિલ્લા તંત્રને આવેદનપત્ર આપ્યું હતું અને રોડનું કામ તાત્કાલિક શરૂ કરવાની માંગ કરી હતી. આ આંદોલન નર્મદા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યું છે. આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.